ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં 9 વર્ષીય નિધિ પાંડે પરિવાર સાથે રહે છે. નિધિ હાલ ધોરણ 3ના નજીકમાં આવેલી સ્કૂલમાં અભ્યાસ કરે છે. પિતા કામ અર્થે વતન ગયા છે. આજે સવારે માતા અને મોટા મમ્મી ઘરે હતા અને નિધિ ઘરની બહાર રમી રહી હતી. ઘર બહાર રમતી નિધિ પર અચાનક એક નોળિયા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. નોળિયો નીચેના પગે ચોંટી ગયો હતો અને કરડવા લાગ્યો હતો. નિધિએ બૂમાબૂમ કરતા માતા અને મોટા મમ્મી દોડી આવ્યા હતા. ત્યારબાદ નોળિયો સોસાયટીમાં ભાગી ગયો હતો અને અન્ય લોકોને પણ કરડવાનો પ્રયાસ કરી રહ્યો હતો.
रहते हैं आप?
श्रीनाथ नगर।
श्रीनाथ नगर। इसके पापा क्या करते हैं?
इसके पापा गांव गए।
गाँव में। कहाँ के वो?
ये इलाहाबाद।
यहाँ पे कहाँ पे रहते हैं आप?
श्रीनाथ नगर, डिंडोली श्रीनाथ नगर।
क्या हुआ था तुम्हारे बच्चे के साथ?
ये वो नेला ऐसा काट लिया ऐसा। फिर ये खेल रही थी, ऐसा खेल रही थी, वो आके पकड़ लिया ऐसा।
क्या कर रहा था? कहाँ कहाँ पे काटा है?
यहाँ पाँव में काटा है ऐसा, पाँव में काट लिया।
कहाँ पे लेके आए?
ये सिविल में लेके आए।
उम्र कितनी है और नाम क्या है?
9 साल की।
नाम क्या है?
निधि, निधि पांडे।
निधि पांडे।
निधि पांडे।
स्कूल जाती है?
हाँ, स्कूल जाती है।
कितने में पढ़ती है?
तीन। तीन।
નિધિને રડતી બંધ કરાવી માતા અને મોટા મમ્મી સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા, જ્યાં પ્રોમો સેન્ટરમાં નિધિની તપાસ કરી સારવાર આપવામાં આવી રહી છે. નિધિના મોટા મમ્મી નીલમબેને જણાવ્યું હતું કે નીચેથી બૂમાબૂમ કરી દોડી ગયા હતા અને આ નોળિયો બીજા લોકોને પણ કરડવાનો પ્રયાસ કરતો હોવાથી તેને લોકોએ મારી નાખ્યો હતો. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.